વાલિયા પોલીસે વિદેશી દારૂ ભરેલ ફોર વ્હીલ ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી હતી, જ્યારે બુટલેગર ફરાર થયો હતો. વાલિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે એક લાલ કલરની ફોર વ્હીલ ગાડીમાં ગુંદિયા ગામનો બુટલેગર વિશાલ વસાવા વિદેશી દારૂનો જથ્થો ભરી ગુંદિયા ગામેથી જબુગામ થઈ વાલિયા તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસે જબુગામ પાટિયા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને રોકવા ઇશારો કરતા ગાડી ચાલકે પૂરપાટ ઝડપે વામદરિયા તરફ ગાડી ભગાવી મૂકી હતી. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને ગાડીને પકડી પાડી હતી, જ્યારે બુટલેગર ફરાર થયો હતો. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની સાહીઠ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે તેર હજારનો દારૂ અને ગાડી મળી કુલ એક પોઈન્ટ ત્રેસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી ગત રાત્રિના અગિયાર કલાકના અરસામાં સામે આવી હતી.